ભાભર શહેરની અંદર અત્યારે હિરપરાની અંદર જિલ્લાના આપણે ઓફિસર આવી અને પીઆઈ સાહેબને જોડે રાખી અને જે હિરપરા જે ગોડાઉનમાં ખાતરની રેડ કરી અને ભાભર પીઆઈ અને ખેતીવાડીના ઓફિસરે જે ખાતર પકડ્યું બે નંબરનું, એ બદલે પીએસઆઈની અને ખેતીવાડીના ઓફિસરની ખૂબ ખૂબ અભિનંદન આપું છું. પણ મારે હવે એક એમને એક વાત કહેવા માગું કે ભાભર શહેરની અંદર અત્યારે એગ્રો જે ચાલે છે ને, એમાં એક એગ્રો નથી, લગભગ દસથી પંદર એગ્રો છે. હાઈવે માથે સોહાર, કોઈ એપીએમસીમાં કે કોઈ ખૂણા ખચકામાં, એમ કરીને લગભગ દસથી પંદર એગ્રો છે. તો હવે મારી એક ખેડૂત તરીકે, ખેડૂત પુત્ર છું, તો મારી એક મામલતદાર સાહેબ જોડે અને બનાસકાંઠાના ખેતીવાડીના જે ઓફિસર છે એમની જોડે, બીજું ભાભર આપણા પીઆઈ સાહેબ છે એમને પણ વિનંતી છે કે તમે અત્યારે જે પંદર દુકાનો એગ્રોની લઈને જે બેઠા છે ને, એમની જોડે અત્યારે લાયસન્સ હશે, અમુક પચીસ ટકા લાયસન્સ વગરના છે, પચીસ ટકા કોઈ લાયસન્સવાળા હશે. પણ મારી એક વિનંતી છે, લાયસન્સની એમની કેપેસિટી કદાચ એક ગાડીની હોય, બે ગાડીની હોય, તો એ ગાડીઓ એક ગાડીના બદલે અને કોઈ પાંચ ગાડી, છ ગાડી, આવા બધા એગ્રોવાળો ગાડીઓ મંગાવે ખાતરની. એના પછી જે આ દુકાનો એગ્રો લઈને બેઠા છે ને, એ અત્યારે પોઝિશન છે એવી, જેમ આપણે એડવર્ટી કરે ને એટલે કોઈ દસ ઠેલી, પંદર ઠેલી, વીસ ઠેલી, અમના મોટામાં મોટા જે દસ ગાડી, પંદર ગાડી, વીસ ગાડી, દસ ગાડી જેની એગ્રોવાળાની કેપેસિટી, એમની અડધો કિલોમીટર એમના ગોડાઉન ચાલે છે. હિરપરા હોય, એપીએમસી હોય, વાવ રોડ હોય, રાધનપુર રોડ હોય, કોઈ સોસાયટી હોય, કોઈ ગોમડો હોય, ઓમના મોટા મોટા એગ્રો ચાલે છે, મોટા મોટા ગોડાઉન ચાલે છે.
હા, આયા. હા, આખું હોટલ આવો.
એટલે મામલતદાર સાહેબને મારી વિનંતી છે,
હા, હું આવું કેમ?
પીએસઆઈને મારી વિનંતી છે અને બનાસકાંઠાના ખેતીવાડીના જે ઓફિસર છે, જે એમની સાચી દિશામાં એમની રેડ રાશિ પકડ્યું, તો હવે એમને હું કહેવા માગું છું કે તમે આરી ગોડાઉનનો અમને તપાસ કરો અને તપાસ કરો અને અમને ગોડાઉન જો પકડાય ને તો તમે અમને જેલને હવાલે કરી દો, કસ્ટડી કરો અને એના પછી એમને તમે લાયસન્સ તપાસ કરો, તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. અને મારી એક બીજી વિનંતી છે, કોઈ નાના મોટો આવો કોઈ આરોગ્ય જે ખાતરની કોઈ દુકાન લઈને બેઠા હશે તો નાનો મોટો મધ્યમ વર્ગનો હશે તો એના માટે કેસ થાય, કસ્ટડી થાય. તો મારી વિનંતી છે કે આવા લોકોને તો તમે તાત્કાલિક જેલના હવાલે કરી દો. અને એના પછી બીજું વાત કહેવા માગું તમને, જાણે હોય મારો ભાભર તાલુકાનો કે ભાભર શહેરની અંદર કોઈ ખેડૂત પુત્ર જે હું આપણે ખાતર લેવા આવે આરોગ્યના જે દુકાનો છે, તો એમને તો કેટલું જવાબ કેવો ખરાબ આપે છે કે તમારે ડીઆઈપી લેવું હોય કે ગંધર્વ ખાતર લેવું હોય તો તમારે જોડે દવા લેવી પડશે. તો એવું કોઈ રાજ્ય સરકારનું કોઈ પરિપત્ર નથી કે તમે ખાતર લો એટલે દવા જ લેવી પડે. તો મારી એક સરકારને પણ વિનંતી છે કે આવા બોગસ માણસોને તમે તાત્કાલિક તમારા મંત્રી દ્વારા અને આદેશ કરો તો તાત્કાલિક તપાસ થાય તો અમનું દૂધનું દૂધ અને પોણીનું પોણી થઈ જાય. એક ખેડૂત તરીકે મારી નમ્ર વિનંતી છે, મારી નમ્ર અપીલ છે. તમે આ જો મેં રજૂઆત કરું છું, તમે ગોડાઉન પકડશો ને તો હજારનો હજારો કરોડોનો ભ્રષ્ટાચાર ખાતરોનો નીકળશે. અને એના પછી આપણા પીએસઆઈ હોય, આપણા મામલતદાર શ્રી હોય કે આપણા બનાસકાંઠાના ખેતીવાડીના ઓફિસર હોય, જો પકડ્યા પછી મીડિયા દ્વારા દરબાર હુકમસિંહ મદારસિંહ એમ ભાભર, હું તમને અભિનંદન આપીશ.